અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની સાપ્તાહિક કારોબારી સમિતિની બેઠક મળી. રાજકોટમાં આગકાંડ બાદ અમદાવાદની કાર્યવાહી મામલે સમીક્ષા કરવામાં આવી. આગામી ચોમાસાને પગલે વિવિધ કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે. એએમસીના બસો પચાસ જેટલા ગાર્ડનમાં ઇલેક્ટ્રિક વાયરિંગનું ચેકિંગ કરાશે. તો પહેલી જૂનથી શહેરમાં નવું કોઈ ખોદકામ કરવાની મંજૂરી નહીં મળે. તો સ્ટોર્મ વોટર કે અન્ય જે લાઇન નાખવાની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવશે.
મહાનગરની અંદર જે તમામ સાતે ઝોનની અંદર ગાર્ડનો આવેલા છે, અઢીસો કરતાં વધારે તમામ ગાર્ડનોનું પણ ચેકિંગ કરવામાં આવશે. જો વાયરો ખુલ્લા દેખાશે તો એ વાયરોનું પણ સીલિંગ કરવામાં આવશે અને કોઈ ઘટના ના બને તે માટેની ચોક્કસ એના પર એ કરવામાં આવશે. આજની સ્ટેન્ડિંગની અંદર આગામી ચોમાસું જ્યારે વહેલું આવી રહ્યું છે ત્યારે ખોદકામ ન થાય અને જે પણ ખોદકામ ચાલુ હોય એ પૂરું કરવામાં આવે, જે ખોદકામ થઈ ગયું છે એ પૂરું કરી તેના પર બેરિકેટિંગ લાગે, તદુપરાંત એનું મોનિટરિંગ થાય. આ તમામ પ્રકારની અને આવનાર સમયગાળા દરમિયાન જ્યારે હવે ચોમાસું પહેલી જૂનથી વર્તાઈ રહ્યું છે ત્યારે નવું કોઈ ખોદકામ ન થાય, નવી કોઈ આરોપણ આપવામાં આવશે નહીં, એની પણ આજની સ્ટેન્ડિંગની અંદર ચર્ચા કરવામાં આવી છે.